મારું નામ નિશા છે. મારા લગ્ન એક એવા સારા પરિવાર અને સુખી ઘરમાં થયા હતા, એટલે મારા પિયરમાં મારા મમ્મી પપ્પા પણ ખુશ હતા. હવે સમય એવો હતો કે મારા પતિ જે કંપનીમાં નોકરી કરતા હતા તે મોટી ઇન્ટરનેશનલ કંપની હતી, એટલે મારા પતિને અમુક વખતે બે ત્રણ કલાકથી વધુ ઓવરટાઈમ કરવો પડતો. હવે એક દિવસ મારા પતિ મને ફોન આવ્યો કે નિશા, તું શું કરે છો? મેં કીધું કે હું તમારી રાહ જોઉં છું, જમવાનું બનાવી દીધું છે, એટલે તમે આવો પછી આપણે જમી લઈએ. મારા પતિ બોલ્યા કે એક કામ કર, તું રિક્ષા પકડીને મારી પાસે આવી જા, આપણે બંને સાથે બેસીને જમી લઈએ. મેં કહ્યું, હું તો નાઇટી અને ટી શર્ટમાં જ છું, કેવી રીતે આવું? તેણે કહ્યું, વાંધો નહીં, તું તારે આવી જા. મેં કહ્યું, ના, મને શરમ આવે છે. તો મારા પતિ બોલ્યા, હું તને કહું છું ને આવી જા, આ આવી જા આ જો. મેં કહ્યું, ઠીક છે. હું મારા પતિની ઓફિસે આવી ગઈ. અમે બંને સાથે જમવા બેઠા, જમી લીધું અને પછી મારા પતિ બોલ્યા, હવે એક કલાકનું કામ બાકી છે, પછી આપણે સાથે નીકળી જઈશું. મેં કહ્યું, ઠીક છે. તો પછી હું આરામથી બેસી ગઈ અને મારા પતિ અમુક કામ કરવા લાગ્યા, હું ફોન જોવા લાગી. તેવામાં અચાનક મારા પતિ સુનિલના બોસ આવી ગયા અને મારા પતિને કહેવા લાગ્યા, અરે સુનિલ, આટલું મોડું શું કામ કર્યું? તું ઘરે પછી કેટલા વાગ્યે પહોંચીશ? બસ બસ સર, હવે એક જ કલાકની વાત છે. એવામાં સુનિલના બોસની નજર મારા ઉપર પડી અને સુનિલ, આ કોણ છે ભાઈ, તારી ગર્લફ્રેન્ડ છે? અરે નહીં સર, આ મારી વાઈફ છે, બોસે કહ્યું. અરે સોરી સુનિલ, અજાણતામાં બોલાઈ ગયું. મારા પતિ બોલ્યા, વાંધો નહીં. સુનિલના બોસ મને સોરી બોલવા આવ્યા ત્યારે તે મારી સામું જોતા જ રહ્યા, કેમ કે હું સફેદ ટી શર્ટમાં હતી, નાઇટી પણ પતલી હતી, એટલે હું ખુરશીમાં ઊભી થવાનું ઠીક સમજી નહીં અને સુનિલનો બોસ મારી તરફ જોતો હતો. હવે એવું કે સુનિલના બોસે સુનિલને પૂછ્યું, અરે સુનિલ, કેટલો સમય થયો છે તારા લગ્નને? સુનિલ બોલ્યો, ચાર વર્ષ થઈ ગયા છે. બોસે કહ્યું, તારે કેટલા બાળકો છે ભાઈ? મારા પતિ બોલ્યા, બાળકો નથી સર. આવું સાંભળીને સુનિલના બોસ મારી સામે જોવા લાગ્યા. મેં નીચું જોઈ લીધું, તે મારી તરફ જોતો હતો અને કહ્યું, સુનિલ, બાળક નથી તો સારા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. સુનિલ બોલ્યો, ઘણા દવાખાના ફેરવ્યા પણ ફરક જ નથી પડતો. બોસ પોતાનું અંદર તેને દબાવવા લાગ્યા અને ખબર પડી ગઈ સુનિલના બોસની દાનત કંઈ સારી નથી. પછી એ પોઈન્ટ મારતા કહ્યું, શું કરે છો, હજી એક પોયરું લાવી શક્યો નથી? પછી તેનો બોસ મારી સામે જોઈને મને લાઈન મારવા લાગ્યો, અરે નિશા ભાભી, તમારે પણ સુનિલની મદદ કરવી પડશે, જેનાથી જલ્દી તમે સારા થશો. એવા પોઈન્ટ મારીને મને ફસાવવાની તૈયારીમાં લાગી ગયો.
મેં સુનિલની સુનિલ ચાલો, તમારું કામ પત્યું હોય તો ઘરે જઈએ. મારા પતિ કહ્યું, હા, બસ દસ મિનિટ. ત્યારે તેનો બોસ બોલ્યો, અરે તું પાર્લર જા, આપણા માટે આઈસ્ક્રીમ લઈ આવ. પછી હું થોડી ગભરાણી. મેં કીધું, ના, હવે ઘરે જઈએ છે, બહુ જ મોડું થઈ ગયું છે. મેડમ, પાંચ મિનિટ લાગશે. સુનિલ બોલ્યો, હા નિશા, પાંચ મિનિટ આમ કે તેમ. મેં કીધું, સારું, જલ્દી આવો. જેવા મારા પતિ બહાર ગયા તરત જ મારો બોસ દોડીને આવીને મને પકડી લીધી અને આવી જા, એક કલાક કામ કરવા દે, તને મમ્મી બનાવવાની જવાબદારી મારી. મેં કહ્યું, છોડો છોડો, મારો પતિ આવી જશે, મને મારી નાખશે. બોસ બોલ્યો, કશું નહીં થાય, તમે હા પાડો, તમારા સારા દિવસ લાવવાની જવાબદારી મારી. સુનિલના બોસે મારા બાવ દબાવી દીધા. તેમણે મને થોડી ચાખી પણ લીધી. હવે મને એક બીક લાગવા લાગી હતી. થોડી વારમાં મારા પતિ આવ્યા. પછી અમે આઈસ્ક્રીમ ખાધી. હવે અમે બંને ઘરે નીકળવા ગયા. સુનિલનો બોસ બોલ્યો, હવે ઠંડા તો થઈ ગયા છો સુનિલ, હવે તારે ગરમ થવાની જરૂર છે. આવો પોઈન્ટ મારી મારા સામે ઘૂરી ઘૂરીને જોવા લાગ્યો. મેં કહ્યું, ચાલો સુનિલ, હવે અહીંથી ઘરે જઈએ. અમે ઘરે પહોંચી ગયા. બીજા દિવસે સુનિલના બોસનો ફોન આવ્યો. એ બોલ્યો, અરે સુનિલ, કાલે તું મારા ઘરે આવી આવ, તારી પત્નીની સાથે ડિનર કરવા આવજે, હું તને આમંત્રણ આપું છું. સુનિલ બોલ્યો, સારું. સુનિલ મારી જોડે આવીને મને કહ્યું, આપણે મારા બોસને ત્યાં જમવા જવાનું છે. મારા પતિને હું ના કેવી રીતે પાડે પાડું? તે રિક્વેસ્ટ કરવા લાગ્યા, મારા બોસે આપણને બંનેને બોલાવ્યા છે, તને પણ બોલાવી છે, તું આવીશ ને? મેં કીધું, હા, આવીશ. મારી મજબૂરી મારા પતિ હતા, એમની વાતોને હું ના ન પાડી શકતી. અમે બંને ડિનર કરવા માટે સુનિલના બોસને ઘરે પહોંચ્યા અને બોસ તો એકદમ ટાઈટ થઈને મારી રાહ જોઈ જોતો હતો. મેં સાડી પહેરેલી હતી. મને આંખો ફાડી ફાડીને જોતો હતો. હું નીચું જોઈ લીધું અને મારા પતિ બોલ્યા, આવો સુનિલ, મને પણ બોલાવી, આવો ભાભી, બેસો. પાણી માગ્યું તો એ મારી ફિગરતા પાછળ જ પડી ગયો હતો. મારા મોટા મોટા હતા, એની નજર ત્યાં જ ટકી રહેતી હતી. મેં કીધું, મારે બાથરૂમ જવું છે. તેનો બોસ બોલ્યો, આવો, હું તમને બતાવી દઉં. ગભરાતા ગભરાતા તેની સાથે ચાલીને સીધો મને બાથરૂમ બતાવી પાછો આવવાની જગ્યાએ અંદર આવી ગયો. મને વળગી પડ્યો, ભાભી, તું મજેદાર લાગે છે અને મને ગમે છે, મને એકવાર તારા તારા કીધું, છોડો, શું કરો છો, રહેવા દો, કોઈ આવી જશે. એમ કહીને હું ભાગવા લાગી. ત્યારે મને એમણે રોકી અને ત્યારે મારી નજર એમના ઉપર પડી. તેમનો ભાઈ તો અંદર ઊભો થઈ ગયેલો હતો, મને એ પકડવાની કોશિશ કરતો હતો. એ વખતે તો પકડાવી પણ દીધો હતો. હાથમાં પણ નહોતો આવતો. મારા શ્વાસ વધવા લાગ્યા. હું ભાગીને ત્યાંથી નીકળી ગઈ અને ટેબલ ઉપર મારા પતિ સાથે બેસી ગઈ.
પણ ક્યાં આવી ગયો? મારા પતિ બોલ્યા, હું બહુ વાર લાગી, કેવી રીતે કહું તારા બોસે મને દબાવી દીધી હતી. ડિનર પત્યું પછી રાતના બાર વાગી ગયા હતા. હવે બોસ બોલ્યા, સુનિલ, ઘરે ના જવું હોય તો મારા ગેસ્ટ રૂમ ખોલાવી દઉં. સુનિલે ના પાડી, ના બોસ, હવે અમે નીકળી જઈએ. અરે રહેવા દે, કાલે જજે. મેં મારી પત્ની સામે જોયું તો મારી પત્ની બોલી, તમારી મરજી. પછી અમે રોકાઈ ગયા. પછી મેં કહ્યું, ઠીક છે બસ, અમે આજે રોકાઈ જઈએ. હવે બોસનું કામ એકદમ આસાન થઈ ગયું હતું. પછી અમે આરામ રૂમ તરફ પાછા ગયા. હું પાછો આવીને જોયું તો સુનિલનો બોસ મને જોઈ રહ્યો હતો અને મને હાંકવા માંગતો હતો. પછી હું રાત્રે પાણી પીવા માટે ઊભી થઈ તો પાણી પીવા માટે મારે નીચે રસોડામાં પાણી લેવા માટે આવવું પડ્યું. તેવામાં સુનિલનો બોસ મારી રાહ જોઈ રહ્યો હતો. મને પાછળથી જકડી લીધી. હું ગભરાઈ ગઈ. તેણે સીધો મને તેનો બાબલો આપી દીધો અને પોલિશ કરવા માટે મજબૂર કરી. મેં કહ્યું, તમે આ શું કરો છો? મારા પતિ આવી જશે તો ઘણો મોટો પ્રોબ્લેમ થઈ જશે. તેણે કહ્યું, અરે તમે જમવામાં ઊંઘની દવા આપી દીધી, હવે એ સવારે જ ઉઠશે, આપણે આપણું કામ કરવાનું છે. મને સુનિલના બોસની ડર લાગો લાગતો હતો. એક બાજુ તેનો બાબલો મોટો હતો અને એક બાજુ મારા પતિ આવી જવાની બીક પણ હતી, જોરદાર લાગતી હતી. મેં કહ્યું, તમે જલ્દી કરો, મારા પતિ કદાચ આવી જશે. બોસ કહ્યું, હવે તને તારા પતિ ગમશે જ નહીં, હવે તારે મારી જોડે જ આવવું પડશે, કેમ કે હવે તને આ મોટો બાબલો બીજે ક્યાંય નહીં મળે. હું શરમથી ત્યાંથી નીકળી ગઈ. મારા પતિ બાજુમાં આવી ગઈને ઊંઘી ગઈ. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.